Surat મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાના વિદ્યાર્થીઓમાં તેમના રસ અનુરૂપ સ્કિલ ડેવલપ થાય અને મેન્ટલ હેલ્થ પણ સારી રહે તે માટે ત્રણ સખીઓ દ્વારા પ્રોજેક્ટ સેતુનું સર્જન કર્યું છે. વિદ્યાર્થીઓને રાખડી, જ્વેલરી મેકિંગ, મહેંદી અને ડાન્સ અને સંગીતની તાલીમ મળી રહે તે માટે જલ્પા ઠક્કર, જેઓ કલ્ચર સિગ્નેચરના ઓનર છે, જે પરંપરાગત જ્વેલરી માટે દેશ વિદેશમાં જાણીતા છે. નિમિષાબેન પારેખ, જેઓ મહેંદી કલ્ચરના સહસ્થાપક છે, જે મહેંદી ફિલ્ડના અનોખો પ્રયોગ સમાજને કળા પીરસે છે. તેમજ અમી પટેલ, જે શિલ્પ મૈત્રી નામે એકેડમી ચલાવે છે, જે 20થી વધુ કળાના વર્ગો ચલાવે છે. પ્રોજેક્ટ સેતુ જે ત્રણ સખીઓએ શરૂ કર્યું છે તેના ઉપદેશ હેઠળ જલ્પા ઠક્કર દ્વારા વિદ્યાર્થીઓને રાખડી, જ્વેલરી મેકિંગ, નિમિષા પારેખ દ્વારા મહેંદીના વર્ગો તેમજ અમી પટેલ દ્વારા બાળકીઓને ડાન્સ અને સંગીત શીખવીને તેમના રસ અનુરૂપ આગળ પોતાના કેરિયર શરૂ કરી શકે અને પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે તે માટે ઇન્ટર્નશીપ આપી વધુ તૈયાર કરશે. કલાને આપવાની મેન્ટલ હેલ્થ પણ સારી રાખવા મદદરૂપ થશે અને તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.